જય દ્વારકાધીશ મિત્રો, આપણે શેરડીની આજે બોલેરો ભરી છે, રિક્ષા ભરી છે અને વરસાદ પણ ચાલુ હતો. ચા પાણી પીધા અને મજૂરે હારીને ભરી દીધી છે શેરડી. તો એ શેરડીનો આપણે આ વીડિયો ઉતારેલો છે, તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. જુઓ કેવી રીતના આપણે શેરડી ભરાય છે અને ચા પાણી પીવા બેસી ગયા હતા રસ વસારે. અને મિત્રો બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો જય દ્વારકાધીશ. અને મિત્રો સ્કીપ ન કરતા, કારણ કે વીડિયો. હેલો મિત્રો, આવી ગયા છે નવો વીડિયો લાઈન, બન્યા રહેજો વિડીયોમાં. આપણે શેરડી કાપવાનું છે, અહીંયા પૂગી ગયા છે, તો બન્યા રહેજો. જરાક આપણે મોટરસાઇકલની ચાવી બંધ કરી દઈએ. બન્યા રહેજો વિડીયોમાં. જો આવી ગયા છે અહીંયા શેરડી કપાયા, ગાડી આવી ગઈ છે. હું ક્યાં પ્રફુલભાઈ? જો શેરડી કપાઈ ગઈ છે અને મજૂર અહીં કાપી રહ્યા છે, તો બતાવી દઉં તમને. અહીંયા રસ્તો બનાવી નાખ્યો, અહીંથી કાપીને ભરવાની છે. જો આમાં સામે કાપી રહ્યા છે બધા. એ આંગળી થોડીક કાપવાની બાકી છે, થોડીક કપાઈ જાય પછી ભરી દે છે. આવી શેરડી છે, આપણે આવી ગયા છે શેરડી ભરાઈ અહીંયા. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ. થઈ ગયું છે શેરડી ભરવાનું ચાલુ. આ શેરડી છે અને આ શેરડી કપાઈ ગયેલી છે બધી, અહીંથી હારીને લઈ જાય છે, અહીંયા સામે રાખીને ભરે છે. સામે બીજલભાઈ ગાડી ખડકે છે અને આ શેરડી આ બાજુ કાપેલી છે, આ જે ઊભી છે બધી કાપવાની છે. મારા ધાનો અને આ પ્રફુલભાઈ ગાડી ભરવા આવી ગયા છે એ વેરાવળથી સવારમાં ઉઠીને વહેલા. એટલે મિત્રો બન્યા રહેજો, જોઈ લો આવી શેરડી છે, તો આવી જાવ ભરવા. અને કોઈ પણ વ્યક્તિને જરૂર હોય શેરડીની તો કહેજો, મળી જાહે. ત્રણ હજાર રૂપિયાની ટન છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ.
અને બતાવીશ તમને. ગાડી અડધી ભરાઈ જાય પછી મળીએ ચા પાણી પીવાના ટાઈમે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. જો આવી રીતે ભરાય છે ભાઈ રસ્તામાં રાખીને, કારણ કે વરસાદ અત્યારે પણ ચાલુ જ છે. જોઈ લ્યો આ વાતાવરણ વરસાદનું જ વાતાવરણ છે, વરસાદ આવી જ રહ્યો છે અત્યારે, છતાં પણ ચાલુ જ છે ભરવાનું એમ. ભરાઈ ગઈ છે અડધી શેરડીની ગાડી, અડધી ભરાઈ ગઈ છે અને વરસાદ પાણી બંધ થઈ ગયા છે. અને જુઓ આમ કાપેલી છે. કેટલા જણાની શેરડી આવી?
બે જણાની.
બે ની આવી ગઈ, બે ની રહી. બે જણાની કાપેલી આવી ગઈ છે અને બે ની રહી છે હવે. વરસાદ પાણી થઈ ગયા છે ધોમ, તો સાટા આવી ગયા હારા. આવી કઈક કન્ડિશન છે મિત્રો. આ શેરડી ચાલુ છે ભાઈ, તો બના રહેજો મિત્રો વિડીયોમાં. જો અહીંયા ગાડી ભરાઈ છે રોડ ઉપર રાખીને, અને વિડીયોમાં બના રહેજો આગળ, તમને બતાવીશ ભરાઈ જાય પછી.
સરખી નથી લેવાની, વજન નહીં. ફટી ગઈ નો ક્યાં છે સીધી નો.
ગાડીની હારવાર ભરાઈ ગઈ છે. હવે ત્રણેક થર આવી છે માથે, પછી આ રિક્ષા ભરવાની છે અને પછી છૂટા બે વાહન ભરીને. આજ નથી કાંઈ જાજુ, આજ એટલું જ છે. જોઈ લ્યો, એક બોલેરો છે અને એક રિક્ષા છે, ત્રણ ચાર ટન ભરીને ઘેર ભેગીને. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. બધા આવી જાઓ ચા પીવા, સાનો ટાઈમ થઈ ગયો. તો ભાઈએ કે પી લીધી, અમારે ચાલુ છે હજી. જો ઊંધા વરી ગયા ચા પી પી.
હા, દૂધ નાખે બાપુ, કેટલું દીકરું નાખે.
હાલો ચા પીવા. બે થરની હેરડી બાકી છે, પાછા કાપવા વર્ગા ચા પાણી પીને વર્ગી ગયા છે કાપવા. જો હવે ઉપર બે થરની બાકી છે અને એક રિક્ષા ભરવાની છે, તો પાછી થોડીક કાપી નાખે ને તો ભરાઈ જાય ગાડી. એટલે પાછા થોડીક કાપવા વર્ગી ગયા. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ, બતાવું તમને, બન્યા રહેજો. થઈ ગઈ છે ગાડી. હાલો બતાવું તમને નાળા બંધાય, જોઈ લ્યો આ રીતે ભરાણી છે ભાઈ ગાડી.
ઓહો હો હો હો, નાળા બંધાઈ ગયા અને હવે જાહે ગાડી આગળ. બાવીસો કિલો વજન થાય, બાવીસો કિલા. આ રીતે ભરાણી છે ગાડી. આ બાજુ થર રહી ગયો આખો, બાકી આ રીતે પીચડા કાઢેલા છે. લીલી છમ જેવી શેરડી છે ને આ રિક્ષા હવે ભરવાની છે. બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. થઈ ગઈ હાલતી હો. જોઈ લો, લીલા પીચડા નીકળી ગયા છે, જાય છે હવે કાંટે હો. બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. હજી આ કાંઈ રિક્ષા ભરવાની છે, એનો બતાવું તમને રસ્તો હમણાં કઈ રીતે ભરાશે એ, તો બના રહેજો વિડીયોમાં. કપાઈ ગઈ છે રિક્ષાની હેરડી અને ભરવા વર્ગી ગયા છે. મેં ધનભાઈ બથ નાખી એવા. અને જો આ રીતે રિક્ષામાં નાખવાની હોય શેરડી, તો આ રીતે કઠોળો ભરીને પછી નિહાળી રાખી દેવાની. જો આ રીતે ભરવાની હોય રિક્ષા ભાઈ. જો આમ સામેથી ધાનો બથ લઈને આવે છે, આ કઈ ઘટે નહીં એવી એક મણકની બથ છે અને કોઢિયો છે એ કામનો. જો હવે આ રિક્ષામાં નાખશે હો. આ રીતે ભરાય ભાઈ. ભરાઈ ગઈ છે રિક્ષા, પંદર વીસ મણ ભરવાની હતી, ભરાઈ ગઈ છે. બસ એટલી જ ભરવાની હતી ભાઈને, બે ત્રણ ભેહું છે. તો બના રહેજો વિડીયોમાં આગળ. તમને બત ભરાઈ ગઈ છે અને હવે નીકળે છે. તો જોઈ લ્યો, મજૂર પણ ભેગા બેસી ગયા ને બના રહેજો વિડીયોમાં આગળ.
જાય છે હો ભરાઈને, જોઈ લ્યો કેમ બાકી માણસો પણ ઉપર બેસી ગયા અને જાય છે ભરાય. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, જોઈ લ્યો લીલી સમ જેવી હેડી હો. આ મિત્રો જોઈ લ્યો, પાછળ મારુતિ વેબ્રિજ છે અને આ વેબ્રિજ જ આપણે વજન કરાવવાનો કાયમી માટે. તો જોઈ લ્યો, આ વેબ્રિજ જ વજન કરાવવાનો અને આમથી રિક્ષા આવી ગઈ મજૂર લઈને. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જય માતાજી, જય દ્વારકાધીશ અને જય વડવાળા. હવે વિડીયોને કરીએ છીએ એન્ડ. તો જય માતાજી.